બનાસકાંઠાના પાલનપુર તાલુકાના કોટડા ગામમાં દીપડી અને તેના બે બચ્ચા જોવા મળતા ખેડૂત અને ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. દીપડાએ ગામની સીમમાં વાછરડું તેમજ જંગલ વિસ્તારમાં બે બકરાનો શિકાર કર્યો છે. હાલ આ દીપડી ડેમમાં પાણી ભરાયેલું હોવાથી જેસોર જંગલ સુધી પહોંચી શકતી ન હોવાને કારણે આસપાસના વિસ્તારોમાં ફરતી જોવા મળી રહી છે. પાલનપુરના કોટડાચા ગામે અડીને આવેલા જંગલ વિસ્તારમાં બે બચ્ચા સાથે દેખાયેલી દીપડીએ ખેડૂતોમાં દહેશત ફેલાવી છે. ખેતરોમાં આંટાફેરા મારતી આ દીપડીએ પ્રથમ એક પશુપાલકના વાછરડાનું મારણ કર્યું અને ત્યારબાદ જંગલ વિસ્તારમાં ચરતા બે બકરાનો શિકાર કર્યો. જંગલ ડેમ વિસ્તારમાં વચ્ચે ફસાઈ ગયેલી આ દીપડી દાંતીવાડા ડેમ પાણીથી ભરાયેલો હોવાના કારણે જેસોર જંગલમાં જઈ શકતી નથી, તેથી આસપાસના વિસ્તારમાં જ વસવાટ કરી રહી છે. ગામના ખેડૂત તથા ઇકબાલ ખાન જાગીરદારના ખેતરમાં દીપડી તેના બે બચ્ચાઓ સાથે ફરતી જોવા મળતા લોકોમાં વધુ ભય ફેલાયો છે. ગામ લોકો વન વિભાગને આ દીપડી અને તેના બચ્ચાઓનું રેસ્ક્યુ કરીને જેસોર જંગલમાં સ્થળાંતર કરવાની માંગ કરી રહ્યા છે. દીપડી બચ્ચાઓના સતત આંટાફેરાથી કોટડચા ગામના સુરક્ષા મુદ્દે ચિંતા વધતી જોવા મળી રહી છે. વન વિભાગે તાત્કાલિક પગલાં લઈને દીપડીનું સ્થળાંતર કરે તેવી સ્થાનિકની માંગ ઉઠવા પામી છે. Bureau report, Today Gujarati News.